બીક લાગે છે ભાઈ? એમ આવું મોટું થઈ ગયું.
આ ભાઈ તમને કાળા હમણાં બગાડ્યા હતા ને તે મારા વાળ પડ્યા.
હા હા ભાઈ, જય શ્રી રામ, જય માતા. આમ છે બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ, જય હિન્દ મારા વાલા. અને આજ તો ભાઈ ધુળેટી છે, તો અમારા પરિવાર તરફથી તમારા પરિવારને ભાઈ હેપી ધુળેટી. ને અત્યારમાં જો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે હજી નાવાનું એનું બાકી છે, કારણ કે ભાઈ આજ ધુળેટી છે ભાઈ, તો બગાડે એટલે આપણે તમારે નાયા નથી. ને ભાઈ મારા છોકરા જો પિચકારી ને ભાઈ ફુગા ને કલર ને એવું લઈને બધા જો બેઠી ગયા છે. ને હારો અમારા મેડમ પણ ફુગા ફુલાવા બેઠી જશે, કારણ કે છોકરાને આવડે નહીં તો આ માથું વધારે અમારે સમજ્યા. તો જો ફુગાને એવું ફૂલવી દેશે અત્યારમાં.
હા, જો ને એટલા ફૂલવા જો.
તો તગારામાં જો તમારે જો તેમાં તગારામાં ફુગા ફૂલવી દેશે ને જો.
પિચકારી લેવાની એ ભેગી પિચકારી બગાડી.
હા, બગાડ નાખી પિચકારી.
આખા ફુગા એને ફૂલવાતા જો તો.
ફુગા નહીં ફૂલાતા ને
ના રે ના, તો ને એટલા મારી ઓલા
ઓલા દીધું ને ઓલામાં ફૂલાશે સરખા.
એમાંય નથી ફૂલાતા.
ધૂળેટીની શરૂઆત નથી કરી તા પિચકારીને એવું બધું બગાડ નાખ્યું, કારણ કે કાલ સવારે કાલ સાંજે તો ટેસ્ટ મારી હતી ઘેરે, પણ આ રીતે નતા બધું જો બગાડ નાખ્યું બધું. તો આ તો જો ફુગાને એવું ફૂલાવાય છે અને ધૂળેટીની બધી તૈયારી હાલે, સમજ્યા. તો ચાલો, હા જો હવે મીંદાડા
અરે ડબલું અંબાઈ નાખ્યું.
ફોટા તાણી રમવાનું હે, ફોટા તાણી રમવાનું ક્યારે?
જાય.
ના ના, હો નીચે નાખો મારો ફોન પર લે. હા, આ બધા ફોન બગાડવા આવ્યો ના ભાઈ ને બીક લાગે છે ભાઈ. લે,
હા હા,
તો પડ્યું નહીં એવું કેવડો છે મય કેસુડો.
આ કેવો છે? એ તો બેન લે.
કેમ આવું મોટું થઈ ગયું?
યા, આ ભાઈ તમને કાળા હમણાં બગાડ્યા હતા ને તે મારા વાળ પડ્યા.
કેમ આવું મોટું થઈ ગયું? હા,
તે મને તો કાળી બગાડી નાખી.
કાળો નથી, લાલ છે
એ લાલ કંકુ વાળા બે
ભાઈ. ભાઈ હેપી હોલી.
કંકુ વાળા કંકુ વાળા.
આપણે જ બગાડવાનું.
આ લુકલા બહાર આવ ને, બહાર આવ.
એમ નો રમવા લે લે લે, આમ ના માર ભાડું છે. હે અલે લે લે, એટલે તમે મારા છોકરાને ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો.
આમ આગો આગો જા, આગો જા. તારું ટી શર્ટ પલાળ્યો? હા લે, મને પલાળ્યો છો.
આ દેવાંશી તારા ગાલ કેમ એવા છે ડીચુંડી?
કોઈ પાણી તો નીકળતો નહીં નીચે માં.
હા, ભૂત ચેક થઈ ગઈ છે.
હે તો પરેશને બગાડવા જઈએ આપણે. પીળો કલર લઈ લીધો છે, એને કઈ ખબર છે નહીં. એ છોકરાને એને રમાડે છે તો જઈએ આપણે. હા, અમે ઊભા છે, સૌ ઊભા. હાલ આપણે એને કઈ ખબર છે નહીં, જઈ
મોટા મોટા ધોઈ નાખ.
બગાડી દીધા. હમ
બગાડવાનો તો મોઢામાં ખોઈ દીધો, કોઈ બગાડવાનો
દેતા નહોતા, ફોન ચાર્જિંગ માં પડ્યો હતો ને, મેં લઈ લીધો. મેં આપણે બગાડી જઈએ.
એમ ન હોય, જામ હોય જામ હોય. ફોન છે તો કઈ
આપણને આમ બગાડ નાખ્યો તો ફાઇનલી આમ જો જાય જો
કાં બગડ્યું?
મારે ફોન હતો એટલે ને તારે હું બગાડી જ નાખે. મારે એક હાથમાં ફોન હતો એટલે.
જામ હોય. મોઢામાં ખોઈ દીધું ફોટા.
આમ જો તો પીળો આપણને કેવો, આમ જો તો મોઢું ને એવું કેવું બગાડ નાખ્યું. આપણે એક હાથમાં ફોન હતો ને એટલે, નકર તો આપણે બગાડી.
હોળી ધુળેટી પૂરું થઈ ગયું છે ને ભાઈ, આપણે બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ, કારણ કે નાવાનું હજી બાકી જ છે, આપણે હજી નાયા નથી, સમજ્યા? અમારા ભાઈને તો ધુળેટી પૂરી થઈ ગઈ ભાઈ, કેવો બગડ્યો હતો કાળો બગાડો, સમજ્યા?
નવરાઈ દીધો મેં,
તો બધા અત્યારે તો શાંતિથી બેઠી જશે ને અમારા મેડમ જો
નવરાઈ દીધો. કાં દેવ યુ કાળો કાળો કેવો બગડ્યો હતો, આમ કેટલું ઘસ્યું મમ્મી હતી ગયો કા એવું થયું. આપણે ત્રણ ત્રણ દાન લુગડા બદલા બોલવું પડે.
એવું છે.
હા, એમ હતા નાયા સિવાય કોઈ બગાડે નહીં થારું.
તો ભાઈ આપણે જે નાવાનું ને એવું બાકી છે ને એવું બધું છે, તો ચાલો હવે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહી.
હમ
happy Holi
અરે પણ હું પોપીઓ સુધારું છું.
બીજી વાર.
બીજી વાર આ નકરું બગાડ બગાડ ન કરવાનું હોય. જો તો ઉભા રહો તમે હવે.
મેં તો આ તો સાના મને
બીજું પડી સાના માના ન બગાડો. એના કરતા પેલું
રામ હોય
તે પેલું કાળું છે. તમે રંગ પહેરો, મેં તો કાળા બગાડ નહીં બગાડશો સવારમાં એક
તો આવું થઈ ગયું. તને આવડે દીધો થઈ તો ફોન દીધો ફોન થઈ ચાલે તો હે તો એમ એમ કેમ પણ
નાઈ દીધું. કેમ પણ
સમજાય કેવું થઈ ગયું મોઢું તો તારું મોઢું તો પેલા
તમારું મોટું જો હજી હું કર્યું હું ગમે ભાઈ
હવે શું છે જામ હોય
મારે એકદમ નથી.
એમ ના લાગે તો બગડવું જ પડે. મારી મારી માથે આમ કપડા બગડશે તારા ને તારા.
એ આ હો આ
જાય છે
હવે નહીં હો.
મેં હંતાડી હતી.
હવે મારી પાસે આવી ગયું. હવે મારી પાસે આવી ગયું.
આજ તો રમવું જ જોઈએ સમજ્યા.
પણ આમ જો બે જો તમે લુગડો પગાડ્યો
આ તેજી જોડે.
ગેલે આયા તમે જો પૂછું મેં આ ધોવા પડશે ને મારે આવું પડશે.
હમ મજા આવી ને દીધું. મેં તો આ પોપૈયા સાના માના મેં તો પોપૈયા ખાય છે ને તો મેં તો છે ને બગાડ નાખું.
હા મને એમ તો તમે બહાર ગયા તો ઓલો અમે કલર મૂક્યો હતો દેવાંશી એટલે. હા
એ તમે ઉપર હંતાડ્યો હતો.
એવું હતું તો આ બીજી કોથળી છે. હા બીજી હતી, ઓલી બીજી હતી હો.
હા
આમ જોતો આવો ડગો કરવાનો. સવારમાં પછી બગાડી થી અત્યાર પાછી નાયા પછી
એમાં તો હોલ હોલી બુરાનો. અમે તો બહાર છોકરા રમે તો જોતો હતો. તમે તો છે ને બહાર જોઈને પાછો આંકર આવ્યો. મેં તો હવે આને બગાડ લઉં, પછી છે ને નાહી ધોઈ નાખ્યું, સમજ્યા?
નાય ધોઈ નાય એટલે નો નાય એમ કયો ને કા.
હા
હમ હું તો બગાડ નાખવા ગયું, કોથળી નાખી દઉં માથે આમ કરીએ.
હા, હાલો તો હોલીને પૂરી કરી નાખશો હવે.
હા, પૂરી કરી નાખી.
લાય થોડોક તો દેખ, થોડોક થોડોક દીધું ને બગાડીશ, દીધું દીધું ને બગાડો, થોડોક થોડોક દીધું ને આ એમને મેં જ બગાડીશ અને બગાડવાનું બાકી છે.
નાય હોય થોડો કઈ નો ના મળે, થોડો કઈ દીધો નહીં બગાડ. ના ના, પછી મને બગાડો તો
થોડોક દેનો
થોડોક. વાહ, દીધું હાટું દઉં આમાં બસ એટલો બસ બસ હોય દીધું હાટું, દીધું હાટું તો બગાડશો.
આ દીધું હાટું આમ ઠેલાય તો ખરી. કેસા લગા? ઓહ,
એનું એનું એના હાથ અડાડી દીધો. જો
આમ જો મોટું બગાડ નાખ્યું આને,
બગાડશો, હમ બગાડશો નકર આમ આમ માથે
માથે ને આમ જો ભૂત કરી નાખ્યા. હા, ખૂટ્યું તો પાછો બગાડ નાખું, આંખમાં પડ્યું.
આંખમાં પડ્યું.
હમ
આંખમાં શું ના બગડશે પાછો પડે. હવે તો કોથળી દેતી, હવે તો હું કોથળી દેતી કઈ ન મળે.
હે કેમ એમ કરું છે?
હમ
કારણ કે ભાઈ બ્લોક ને એન્ડ આપી દે, થઈ ગયા નહીં ગયા.
થાકી નથી જાય.
હમ આમ જો આંખમાં નાખી દીધો બધો ગુલાલ ને અબીલ ગુલાલ ને એમ તો
હવે હંતાડી દીધું.
બપોરે સવારે બગાડ્યો ને તો મોઢામાં નાખી દીધો, તો અત્યારે આંખમાં નાખી દીધો. પછી આનાથી હું શરદી ને એવું થઈ જાય, કારણ કે કલર ને ધૂળની એલર્જી છે.
હવે મોઢામાં ગીરી ગયો, કચર કચર થાય. જો કોગળા કરવા પડશે હમણાં.
તો ભાઈ
ક્યાંય મજા આવી એવી ને મજા. હમ કોગળે બગાડવા આવો તો એમ જ થાય પછી. હમ સાના માના બગાડાય નહીં.
મેં તો પોપૈયા ખાય છે ને મેં તો બગાડે
આમ એમ નહીં, પાછું વાહેથી ને આપણને બગાડવા આવે આમ કરીને, આમ હામું ભાઈ આમ બગાડવા, એમ વાહે ન બગાડવા.
મોરે મોરો હામી સચ
હા, મોરે મોરો મારી દેવાય. હા હા, તા તો વાહેથી
મોરો મોરો. તમે તો તો ભાઈ
પાછળથી ઘા કરે, પાછળથી ને એમ
મેં તો સાના માના એક છે ને જમી નાખી, પછી નાઈ નાખો, સમજ્યા?
કા દીધું, પાછળથી ઘા કરે.
નાકમાં મોઢામાં નાકમાં બધે નાખી દીધો કલર. તો બસ હવે ધૂળેટી થઈ ગઈ. પછી અમારી શેરીમાં હજી હાલે છે, પછી બહુ રમે છે બધા બહાર. ને મેં તો આપણે જરીક રમીને હવે નાહી નાખી. મેં તો મેં તો થોડાક આપણે મેડમને બગાડ નાખી, સમજ્યા? સવાર થોડાક જ બગાડ્યા હતા, તો મેં તો થોડાક બગાડ નાખી, પછી નાહી નાખી ફરીથી, સમજ્યા?
હમ
શું કહે છે?
અમે તો કેટલા બગડ્યા હતા. અમે રીમા હતા, તમે બહાર વહી ગયા હતા, અમે રીમા જ હતા.
હા
મારું મોઢું ધોયું હતું તો કેવું હતું, હતું ને લાલ લાલ બધું.
હા તો ચાલો હવે, કારણ કે ભાઈ હવે હોળી પૂરી થઈ ગઈ છે ને, આમ તો આમ તો રમે છે, હજી પૂરી નથી થઈ, બહાર રમે છે, પણ બ્લોકને એન્ડ આપવાનો છે, સમજ્યા? હા.
હમ.
ચાલો હવે વિડીયોને એન્ડ આપી દઈએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે, તો બધા મિત્રોને જય શ્રી રામ.
Bye bye.